વોઇસ ઓફ ડેની ટેગલાઇન એટલે કે આજનો અવાજ અને આપનો અવાજ, અને જો કે આ ટેગલાઇનને તે હર હંમેશ વળગીને રહેલું હોય છે તે આપ સૌની નજર સામે જ છે. પણ અત્યારે rajkot ની પરિસ્થિતિમાં એક સૌથી મોટો પ્રશ્ન એટલે કે રસ્તાઓ પરનું દબાણ. પણ આજની પરિસ્થિતિ જોતા આપણને એવું લાગે કે અત્યારે દબાણકર્તાઓનું રાજ દિવસે ને દિવસે વધી રહ્યું છે. વોઇસ ઓફ ડે દ્વારા ફૂટપાથ રસ્તાઓ પર ખડકાયેલા દબાણને લઈને તંત્રનું કાન આમળવાનું ચાલુ કરતા જ મહાપાલિકા તેમજ પોલીસ પગલાં લેવા માટે મજબૂર બની છે. આ ઝુંબેશના પગલે મહાપાલિકા પોલીસ તંત્રએ ક્લીન ફૂટપાથ ઓપરેશન શરૂ કરી દીધું છે. ઘણા બધા વિસ્તારોમાં દબાણ દૂર કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. મહાપાલિકાની દબાણ હટાવ શાખા, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા ઉપરાંત ટ્રાફિક પોલીસની સંયુક્ત ટીમ બનાવીને બોર્ડ, બેનર તેમજ રસ્તા પર ખડકાયેલી સામગ્રીઓ દૂર કરી રહી છે. જોકે હજુ એક ઘણા એવા રસ્તાઓ છે જ્યાં હજુ પણ આ દબાણ યથાવત છે. રોડ પરની ફૂટપાથ શોધવી સૌથી મુશ્કેલ છે. સરકારી તંત્રનું અભિયાન તો ચાલુ જ છે, પણ જ્યાં સુધી મારે ત્યાં ચેકિંગ ન આવે ત્યાં સુધી હું શું કામ દબાણ હટાવું તેવી માનસિકતા વચ્ચે જીવતા આ દબાણકર્તાઓ શહેરની સુંદરતા જાળવી રાખવામાં આડખીલીરૂપ બની રહ્યા છે. અત્યારે અભિયાનની વ્યાપક હકારાત્મક અસરો દેખાઈ રહી છે, પણ હજુ એ ઘણા રસ્તાઓ પર દબાણ છે. સાથે ઘણી બધી જગ્યાએ વાહન પાર્કિંગની પણ સમસ્યા યથાવત છે. જોકે આશ્ચર્યજનક વાત તો એ છે કે ફૂટપાથ પર આ રીતે વાહન પાર્ક છતાં ટ્રાફિક પોલીસની ટોઈંગ વાન ન તો તેને રોકી રહી છે કે ન તો કારના ચાલક પાસેથી દંડની વસૂલાત કરી રહી છે. નાના મોટા ધંધાર્થીઓ ડેરા તંબુ તાણીને બેસી ગયા છે. ક્યાંક પાનની કેબિન મુકાઈ ગઈ છે તો ક્યાંક ચાનો થડો ધમધમી રહ્યો છે. આટલા દબાણ હોવા છતાં મહાપાલિકાની દબાણ હટાવ શાખા ક્યારેય અહીં આકરી કાર્યવાહી કરવાની તસદી નથી લઈ રહી, જેના કારણે આ દબાણકર્તાઓની હિંમત દિવસે ને દિવસે વધી રહી છે. લોકોની સમસ્યા માટે વોઇસ ઓફ ડે હર હંમેશ અવાજ બનતું હોય છે. તો જો તમારી નજર સમક્ષ પણ કોઈ પણ સમસ્યા આવે છે તો અમને કમેન્ટમાં જણાવજો. આજના વિષયમાં બસ આટલું. ફરી મળીશું આવા વિષય સાથે. એ પહેલા વોઇસ ઓફ ડેના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.